ગીર સોમનાથ જિલ્લામાં ઠેર ઠેર બ્રાહ્મણો દ્વારા નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાની સામૂહિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશના પ્રથમ યાદી પ્રથમ આદિ જ્યોતિર્લિંગ સોમનાથના સાનિધ્યે આવેલ પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે સોમનાથના તીર્થ પુરોહિત દ્વારા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સમૂહમાં એટલે કે ગુરુની ઉપસ્થિતિમાં નદીના તટે શાસ્ત્રોક્ત વેદ મંત્રોચ્ચાર સાથે નૂતન યજ્ઞોપવિત ધારણ કરેલ હતી.
અમારી જ્ઞાતિના ગોર છું એટલે જ્ઞાતિના લોકો જ્યારે જ્યારે પણ કોઈ પણ કર્મકાંડની વિધિ કરતા હોય ત્યારે હું એમાં હોઉં છું. આજે બ્રાહ્મણો માટેનો આ ઉત્સવનો દિવસ કહેવાય અને યજ્ઞોપવિત બદલાવાનું હોય, જેને ઉપાકર્મ કહેવામાં આવે છે. વર્ષમાં એક વખત જે કંઈ પણ આખા વર્ષ દરમિયાન કર્મકાંડ દરમિયાન, પૂજાપાઠ દરમિયાન અથવા તો અધ્યાપન અને અધ્યયનમાં ક્યાંય પણ વેદ મંત્રો ભણવામાં કોઈ જાતની ભૂલચૂક થઈ હોય તો એ બધાના નિવારણ માટે કરી અને આ ઉપાકર્મ કરવામાં આવે અને વેદનું સવીર્યત્વ સંપાદન થાય એ માટે આ વિધિ કરવામાં આવે છે. એટલે એમાં શરૂઆતમાં દેહ શુદ્ધિ વગેરે કરી, સૂર્યોપસ્થાન, બ્રહ્મયજ્ઞ કરી.
આજે જે આપણને વેદ મંત્રો દ્વારા કર્મકાંડનું જ્ઞાન જે ઋષિઓના માધ્યમથી પ્રાપ્ત થયું છે, એ ઋષિઓ પ્રત્યે આપણું એક ઋણ હોય છે. આ ઋણની પરિપૂર્તતા એટલે કે ઋણ ચૂકવવા માટેનો એ માત્ર એક દિવસ જે આપણને પ્રાપ્ત થાય છે એ ઉપાકર્મ એટલે કે શ્રાવણી કર્મ છે.
અમારી જ્ઞાતિના.